टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક તરફ ભારત પાકિસ્તાનની ઊંઘ હરામ કરી દીધી છે અને બીજી તરફ બલુચિસ્તાને પાકિસ્તાનના નાકમાં દમ મૂક્યો છે. બલુચિસ્તાન પાકિસ્તાનના હાથમાંથી હવે સરકી રહ્યું છે. જે રીતે ઓગણીસો એકોતેરમાં બાંગ્લાદેશમાં આઝાદીનો અવાજ બુલંદ બન્યો હતો, તેવી જ રીતે હવે બલુચિસ્તાનમાં પાકિસ્તાનથી આઝાદીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. પાકિસ્તાનના કબજાવાળા બલુચિસ્તાનમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. બલુચિસ્તાનના નેતા મીર યારે એક્સ પોસ્ટ શેર કરીને પાકિસ્તાનમાંથી આઝાદીનું એલાન કર્યું છે. તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે હવે બલુચિસ્તાન પાકિસ્તાન નથી. લોકોએ પોતાનો નિર્ણય આપ્યો છે. દુનિયા હવે મૂક પ્રેક્ષક બનીને નહીં રહી શકે. આટલું જ નહીં, તેમણે દુનિયા પાસે સમર્થન પણ માગ્યું છે. મીર યારનું કહેવું છે કે બલુચિસ્તાનમાં દાયકાઓથી ચાલી રહેલી હિંસા, બળજબરી, ગુમ કરી દેવાની ઘટનાઓ અને માનવાધિકારના ઉલ્લંઘનનો ઉલ્લેખ કર્યો છે. તેમણે લખ્યું છે કે બલુચિસ્તાનના લોકોએ પોતાનો રાષ્ટ્રીય ચુકાદો આપી દીધો છે અને દુનિયાએ હવે ચૂપ ન રહેવું જોઈએ. તેમણે ભારતીય નાગરિકો, ખાસ કરીને મીડિયા, યુટ્યુબર્સ અને બૌદ્ધિકોને બલુચને પાકિસ્તાનના લોકો કહેવાનું ટાળવા વિનંતી કરી છે. તેમણે લખ્યું છે કે પ્રિય ભારતીય દેશભક્ત મીડિયા, યુટ્યુબ મિત્રો, ભારતનું રક્ષણ કરવા માટે લડતા બૌદ્ધિકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ બલુચિસ્તાનને પાકિસ્તાનના પોતાના લોકો ન કહે અને પાકિસ્તાની નથી, અમે બલુચિસ્તાની છે. પાકિસ્તાનના પોતાના લોકો પંજાબી છે, જેમણે ક્યારે હવાઈ બોમ્બમારા, બળજબરીથી ગુમ થવા અને નરસંહારનો સામનો કર્યો નથી. મીર યાર બલુચે પીઓકે પર ભારતના વલણને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. તેમણે આંતરરાષ્ટ્રીય સમુદાયને આ પ્રદેશ ખાલી કરવા માટે પાકિસ્તાન પર દબાણ લાવવા વિનંતી કરી છે. મીર યારે કહ્યું કે બલુચિસ્તાન પાકિસ્તાનને પીઓકે ખાલી કરવા કહેવાના ભારતના નિર્ણયને સંપૂર્ણ સમર્થન આપે છે. આંતરરાષ્ટ્રીય સમુદાયે પાકિસ્તાનને તાત્કાલિક પીઓકે છોડવા વિનંતી કરવી જોઈએ, જેથી ઢાકામાં તેમના ત્રાણું હજાર લશ્કરી કર્મચારીઓને આત્મસમર્પણ કરવાના બીજા અપમાનથી બચી શકાય. તેમણે બલુચિસ્તાનની સ્વતંત્રતા માટે ભારત અને વૈશ્વિક સમુદાય પાસેથી સમર્થન માંગ્યું છે. મીર યારના કહેવા પ્રમાણે ટૂંક સમયમાં એક વચગાળાની બલુચ સરકારની રચના કરવામાં આવશે, જેમાં મહિલાઓને પણ પ્રતિનિધિત્વ મળશે. યાર બલોચે એમ પણ કહ્યું છે કે આઝાદ સરકારનો સમારોહ પણ ટૂંક સમયમાં યોજાશે અને વિશ્વના રાષ્ટ્રાધ્યક્ષો અને મિત્ર દેશોને તેમાં ભાગ લેવા આમંત્રણ આપીએ છીએ. હવે મીર બલુચના આ નિર્ણયથી પાકિસ્તાન સામે એક મોટું સંકટ ચોક્કસ ઊભું થયું છે. આ તો વાત થઈ બલુચિસ્તાનની, હવે વાત કરીએ બાંગ્લાદેશની.